મોરબીના આલાપ રોડ ઉપર આવેલ નવજીવન પાર્કમાં ઘરના દરવાજા પાસે બેઠેલ મહિલાના ગળામાંથી 1 લાખની કિંમતના સોનાના ચેનની ચીલ ઝડપ કરવામાં આવી છે. જે બનાવ સંદર્ભે હાલમાં ભોગ બનેલ મહિલાએ Morbi A division police station ખાતે ફરિયાદ નોંધાવી છે. જાણવા મળતી વિગત પ્રમાણે મૂળ જૂના ઘાટીલા ગામના રહેવાસીને હાલમાં મોરબીના આલાપ રોડ ઉપર આવેલ નવજીવન પાર્કમાં રહેતા મંજુલાબેન કાંતિભાઈ દેત્રોજા જાતે પટેલ, ઉંમર વર્ષ 60એ અજાણ્યા બાઇક ચાલક સામે સોનાના ચેનની ચીલ ઝડપની ફરિયાદ નોંધાવી છે. જેમાં તેણે જણાવ્યું છે કે તેઓ પોતાના પાડોશી સાથે ત્યાં પોતાના ઘર પાસે શેરીમાં બેઠા હતા ત્યારે અજાણ્યો શખ્સ ત્યાં પોતાનું મોટરસાયકલ થોડું દૂર ઊભું રાખીને સરનામું પૂછવાના બહાને આવ્યો હતો અને ત્યારે ફરિયાદી સાથે બેઠેલા મહિલા પાર્કિંગમાં કામ હોવાથી ત્યાં ગયા હતા ત્યારે વૃદ્ધા એકલા શેરીમાં બેઠેલ હોય ગણતરીની મિનિટોમાં તેના ગળામાં પહેરેલ સોનાના 16 ગ્રામના વજનના ચેનની ચીલ ઝડપ કરીને આરોપી નાસી ગયો હતો. જેથી કરીને 1 લાખ રૂપિયાની કિંમતના સોનાના ચેનની ચીલ ઝડપ કરવામાં આવી હોય આ બનાવ સંદર્ભે વૃદ્ધાએ Morbi A division police station ખાતે ફરિયાદ નોંધાવી છે. જેના આધારે પોલીસે ગુનો નોંધીને આરોપીઓને પકડવા માટે તજવીજ શરૂ કરી છે અને આસપાસના વિસ્તારમાં મૂકવામાં આવેલા સીસીટીવી કેમેરાના ફૂટેજ ચેક કરવા માટેની તજવીજ ચાલુ છે તેવી માહિતી Morbi A division police station ખાતેથી સવારે 10 વાગ્યે જાણવા મળેલ છે.